મૂક્યા નાખ્યા કચરામાં નાખ્યા ભંગારમાં વેચ્યા.
ગોખો પણ ગાળ્યા છે બધા.
હા, દોઢસો પણ દાડી એન્જિનિયર તમને ખબર છે, આપણે ભૂલકા એન્જિનિયર છે ઇન્ટરનેશનલ. મિત્રો, તો હવે થઈ ગયું છે બપોર બપોર પર શાખવાના છે કુંભણિયા. હા, બોલો ફરમાવો. તો આ એમનો મંડપ ઉડી ગયો છે અત્યારે, પવન ગજબનો ઉડ્યો છે અત્યારે જો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો દોસ્તો? બધા મજામાં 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 છું, હું મજામાં છું. તો અત્યારે વાગ્યા છે પાંચ, એટલે આપણે અહીંયા જવાનું છે, ખબર છે તમને. તો આજે છે ભાઈબંધનગરનો શ્રીમંત, એટલે ત્યાં જવાનું છે. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે કે રાઠોડ. ધીમે ધીમે આપણે બોલવું પડે તે બધા સૂતા હોય એટલે તો આપણે ધીમે ધીમે જવી. તો આપણે આ ગલત થશે, અહીંયા ત્યાં જવાનું છે, તો ધીમે ધીમે હાલ્યા જવી. ત્યાં બધા પહોંચી ગયા છીએ, પહોંચી ગયા છીએ અહીંયા બકાલ સુધારવા અત્યારે. તો સોલો જગ્યા છે, આપણે મુનાભાઈ આવી ગયા છે અને તો બટાકા છે એટલા ઘણું શાક બકાલું છે, પણ અમે મૂળ ત્રણ જણા છીએ ખાલી. હું છું, આ એમજી અને મુનાભાઈ ત્રણ જણા છે અને બાકી બીજા સુલામાં છે. તો બધા આવે છે ધીમે ધીમે, ફોન કર્યા છે, આવે એટલે એને સામે છોટાઈ દેવી આપણે. તો ચાલો બટાકા સુધારી નાખીએ. મિત્રો, તો જો આપણે અત્યારે બેસી ગયા છે ગ્રેવી કરવા, આપણે આ સિંગદાણા ગ્રેવી કરવાનું છે તે બેઠા છે અત્યારે. અને આ એમ જે ગાડી ચાલુ કરે, ગાડી ચાલુ થતી નથી અત્યારે. જો
Control, control.
મૂક્યા નાખ્યા કચરામાં નાખ્યા ભંગારમાં વેચ્યા. હા, ગાડી ચાલુ ન થાય તો ભંગારમાં નાખ્યા. તો આપણે ગ્રેવી કરવાનું છે, ગ્રેવી થઈ ગયું છે અને થોડું બધું કરવાનું છે, છે હુક્કું હુક્કું એ બધું ગ્રેવી કરી નાખવી. ચાલો તમે બન્યા રહીજો આપણે બ્લોગમાં. નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા રહીજો. ચલો તો જો આપણે અહીં જે કામ કર્યું છે, તો આજનો કોથમરી અને મેથી કાપે છે આપણે મિલો અત્યારે. આ તો નાહી ધોઈને થઈને એવા છીએ એમ તો નાહ્યા ધોયા વગર જે બેઠા છીએ આમ નામ. હજી આપણે વાર છે જવાની, આપણે નાહીને ધોઈને વી એવા. જો આ છે,
ગોખો પણ ગાળ્યા છે બધા.
હા, દોઢસો પણ દાડી
डेढ़ सौ रुपया देगा।
નાહી જો દોઢસો પણ દાડી બેઠા એમ કે દોઢસો એમ
ગંજી ગંજી વાળો બખવામાં ખાઈ ચાર વાગે બોલે. હા, ગંજી.
મને કે ગંજી વાળો મસ્ત રીતે આપણે આ કોથમરી કાપે મિલાભાઈ. એ મિલો ના થઈ ગયો ટણા તને છોકરો લાગે એવો થઈ ગયો. હા, તે આપણે જો પાલતાના છે ને મહેમાન, આમ તો પાલતાના કેવાય મહેમાન. તમે કોઈ ગામમાં એકાદ હોય તો આપણે મિલાભાઈ કરાવો. તો મિલાભાઈ મોઢું દેખાડજો સરખો. જો અમારે છે,
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
જો એકાદ આવે તો ગોતો. અને એક તો આપણે કઈ ગયા એક આ ભાઈ અહીંયા થઈ ગયા નાહી ધોઈને તૈયાર મસ્ત રીતે કપડાં પહેરી લીધા નવા. અને આજે તો ભાઈબંધ ઘરનું શ્રીમંત છે એટલે આપણે જાવશું. અને આજે જમવાનું છે આપણે ભજીયા બનાવ્યા છે. ભજીયા તો બહુ ભાડા નથી, પણ આપણે ભજીયા ઘરે ખાતા જ હોય તો આપણે ધીમે ધીમે જઈશું. અને રૂમાલ આવી ગયો છે. અને આ તો આપણે સાક્ષી સાક્ષી માસી જોયું કે રોવે છે નીકળી એક દાડે. તો ચાલો આ રૂમમાં બૂમ ફૂકી ન દીધો હે. હું આ જો આ જો એમ સડો ને એ પડી એ પડી. ને આ જો આપણે પોપી અહીંયા ઉઈ ગયો છે. અને આ નાગરવેલના પાન જો આપણે કેવા થઈ ગયા છે. નાગરવેલના પાન છે, ધનવેલ બાજુ છે. તો જો પાન ખોટા ખોટા છે, આપણે પાન મીઠું પાન ખાઈ ને ઘરે બનાવવાનું છે. તો અને આ દોસ્તો તમને એક સરપ્રાઈઝ છે, પણ જે વાર છે દસ થી પંદર દિવસ પછી તમને એક સરપ્રાઈઝ મળશે. તો તમે તે નહીં કહો, જે વાર લાગશે ને બધા તમે હાલો કમેન્ટ કરો હું સરપ્રાઈઝમાં હશે. તમે કમેન્ટ કરી દો જેમ બને, જેનું હાસું પડશે એને. આમ તો ઘણા ઘણા ખબર તો પડી ગઈ છે, આમ વાતો થાય એટલે તો વાંધો નહીં. આ તમને યુટ્યુબ ફેમિલી નહીં ખબર હોય તો હું તમને અત્યારે નહીં કહું, જે સમય લાગશે તમને તે કહી. તો ચાલો અત્યારે તો હવે ભૂખ લાગીને વાગી ગયા છે અત્યારે નવ. આજે તો થોડુંક કામમાં હતા, આપણે ખબર છે હવાના એટલે તો આપણે આવી ગયા અહીંયા પાછા કામ કરવાની. થોડોક અહીંયા તાકડો નળ તૂટી ગયો એટલે આપણે એન્જિનિયર તમને ખબર છે, આપણે ભૂલકા એન્જિનિયર છે ઇન્ટરનેશનલ, અને આપણે આ બીજા એન્જિનિયર નળના પેસ્ચર. તો હું કંઈક કરે છે, જો ખુલે છે નહીં.
એ વેચારો ખુલશે નહીં.
આપણે આ ઇન્ટરનેશનલ એન્જિનિયર આખે આખા ગામના રાખવા છે.
જાફરાબાદ.
હે જાફરાબાદના છે.
જાફરાબાદ.
જો ખુલ્યા નથી. તો ચાલો આપણે થોડીક મદદ કરવી એટલે કાંઈ ખુલી જાય, પાણી બહુ ધોળાય નહીં. તો અત્યારે તો વરસાદ પીડ્યો ધૂમ ધોકર, આપણે થોડો કામમાં હતા એટલે નહીં તો ગરમીનો માહોલ થઈ ગયો, ગજબનો થઈ ગયો ને. હા, અને બધા તો આમ નામ બેઠા છે અત્યારે. તો ગજબનો માહોલ થઈ ગયો, ગરમી અને બહુ બહુ ગરમી પડવા માંડી છે એક ધારે. આમાં હોળી કાકા પડ્યા લાગે, જો ગાભા બગાડ્યા લાગે. ક્યાં બગાડ્યા? હે અહીં ટી શર્ટ
તો છોકરા હારે હોય એટલે એવું જ હોય.
હે હોળિકા. ચાલો મિત્રો, તો આ ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને. આપણે ઘનશ્યામભાઈ સ્પેશિયલ ભજીયા બનાવે છે. તો લીમડો ર આવી ગયો અહીંયા, અને તો આ બધું ભજીયાનો મસાલો પડ્યો છે અહીંયા. આ રોટલી છે આમાં આપણે, અને ખૂણામાં લાડવા પીધા છે, લાડવા. આ શાક છે, શાક હવે મુન્નાભાઈ જોવે છે. કેમ લાગ્યું મુન્નાભાઈ?
બરોબર.
હવે આપણે તાવડે મૂકી દઈશું ઘડીકમાં, અને આગળ તો પાણી નાખી દઈએ એટલે સારું થઈ જાય ભજીયાનું. તમે બન્યા રહીજો, તમને મજા આવશે જોવાની ભજીયા.
આપણે કારીગર આવી ગયા ઘનશ્યામભાઈ, ભજીયાના સ્પેશિયલ. બે વખત ઘાણ કરવો પડશે ને ઘણા.
એક થઈ રહેશે.
તને ખબર, તું રસોઈયો છો, હું નથી.
બે તો કરવા જ પડે.
પૂછી લો બધા સબસ્ક્રાઈબરનું કેમ ખાશે એમ કે.
હા, કેમ થશે? આ બનાવી શકશે? નથી લાગતું ઘણા મને તો.
આગળ લાગી જાય તું મુંજામાં.
અરે ટોપ બનાવે.
બનાવ્યા હતા ને આપણે.
તારા શ્રીમતમાં મેં, તારા ઓન શ્રીમતમાં મેં જ બનાવ્યા.
તો ભલે મારું નથી.
એનું નહીં.
હે, અજમા.
એમ તો હનુમાન જયંતિ નહોતી કા? ઘણા થઈ બનાવ્યા છે આપણે બે.
હનુમાન જયંતિમાં બનાવ્યા હતા જગ્યામાં. આખા ઓલા હોત ને તો મજા આવતો.
હેલો મિત્રો, તો હવે થઈ ગયું છે બપોર. બપોર પડી ગયું એટલે આપણે અહીંયા જમવાનું ટાણું થઈ ગયું છે. એટલે તો અહીંયા સુનિલની ભરવા માંડ્યા દાળ ને એમાં પાછા આપણે એન્જિનિયર, ઇન્ટરનેશનલ એન્જિનિયર છે. અને સુનિલ ધીમે હો. તો શાક કોને ભરવાનું છે? સિંગ સિંગુલ નાખજો, સિંગુ સિંગુ નાખજે. ને આ બધું ભજીયા પડવા માંડ્યા છે. તો આ બધું ભજીયાની તૈયારી થઈ ગઈ છે ધીમે ધીમે, અને ભજીયા આગળ પડવા માંડશે. હવે ભજીયા થઈ ગયા કુંભણિયા તૈયાર. જો આપણે ખાય એટલે આપણે શાખવાના છે બે કુંભણિયા. હા બોલો, ફરમાવો.
રોટલી ભરી રોટલી, આમ રોટલી રોટલી દાદા પછી આયા છે તું ઓળખ અત્યારે મૂકીને રોટલી ભાઈ.
હા આમાં દાદા બહુ બોલો દાદા, એ આવી જાય તમ તારે. જો આમાં વરસાદ ઘણો પડ્યો તેમાં આપણે રૂમમાં પહેરવું પડ્યું બધું. કેમ સુની? હા, ભજીયા ખાય છે અને વરસાદ આવ્યો એટલે કેમ ઘરમાં લેવું પડ્યું ને તાત્કાલિક. આ બાજુમાં સારું છે, બાજુમાં વરસાદ આવ્યો છે કેટલો બધો. જો
તો જ પતશે કામ, નકર કામ પતશે નહીં.
વરસાદ સાથે પવન, જો આ એમનો મંડપ ઉડી ગયો છે અત્યારે. પવન ગજબનો ઉડ્યો છે અત્યારે. જો અહીંયા ગજબનો ઉડ્યો, આ નહીં હક લેવા દે.
આ છે હેઠો હેઠો મૂકજો,
જો હવે ગજબનો પવન ઉડ્યો એટલે મંડપ બધું ઉડી ગયો છે અને પવન એ ગજબનો છે.
પડી જવા દ્યો.
જો
બા ઉયાવા.
જો આપણે જમવા બેસી ગયા છે બધા અત્યારે. જો આ બધા પીરસવા વાળા. હા જો લો, અને અમારા મામા આવ્યા છે અત્યારે. પાણી પીવું છે? શું પીવું તારે? નથી દેવું, નથી દેવું. હેલો મિત્રો, તો જો આપણે તો આવી ગયા ઘરે, કામ થોડુંક પૂરું થઈ ગયું, વાસણ મૂકવા જવાનું બાકી છે, તો જી આવશું હજી કંઈક પાંચ દસ મિનિટ આમના મારા. મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને આજે તમને ખબર છે ભાઈબંધના ઘરનાનું શ્રીમત હતું. ના મંડપ ગજબનો ઉડી ગયો છે, તમે જોયો તો આગળ બહુ લાંબો નથી, આપણે વીસ થી પચીસ સેકન્ડનો જ છે, પણ તમે મજા આવી ગઈ કેવો વીડિયો છે. હું હતો અંદર ને એમાં ઉડી ગયો એટલે ગાય ના બહાર આવતો તો ઉડી ગયો, પછી ક્યાંય હરખો વીડિયો ન આવતો મેં ઉતારી લીધો છે આમ બધા પકડતા થઈ તો મજા આવી ગઈ જોવાની. ને અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અત્યારે, તો આગળ આરામ કરી લઈશું. આરામ કરીને પછી પાછું થોડુંક જઈશું, વાસણ બાસણ મૂકવા જવાનું મૂકીને પછી પાછો થોડોક આરામ કરીશું. પછી થોડોક ગામમાં આટા મારશું, ગામમાં ઘરે આવશું, પછી બસ શું હોય દૂધ લેવા જવાનું હોય તો ચાલો અત્યારે હવે થોડોક આરામ કરી લઉં. અને સાસિંગ હતા પૂરું થઈ ગયું. આજ બ્લોગ એક ધારું ચાલુ હતો આજ આખો દિવસ, એટલે તો સાહેબનો હાથનો ફોન મૂકી દો અને તમે બન્યા રહેજો. અને આ કોના કોના ગામમાં મંડપ ઉડી ગયો હોય આવા લગ્નમાં પ્રસંગ એવા પ્રસંગમાં, તો કમેન્ટ કરી દો ગાય કે હાલો મિત્રો. તો જો આપણે અત્યારે બેઠા છીએ અને સાક્ષી રમે છે અને હિરણભાઈ રમવા આવ્યા છે તે સાક્ષી સાથે સાંડલા માંડલા કરીને. હે હિરણ
હાલો
રમે છે, સાક્ષી સાથે રમે છે, રમાડવા આવ્યા છે આપણે સાક્ષીને.
હાલો અહીંયા હાલો આપણે મોમો.
તો હું અહીં બેઠો છું અને બસ આપણે છોકરાને રમાડવી છીએ. પછી થોડા ઘણા સમય પછી આપણે પાસે આવીશું દૂધ લેવા. અને અત્યારે જો બેઠા બેઠા મસ્ત સકલાનો અવાજ આવે તો તમને સંભળાવું. જો કેમ પણ આવ્યો ને મસ્ત આવા સકલા આનંદ કરતા કરતા બેઠા બેઠા અહીંયા તો મસ્ત આનંદ કરવી છે. સકલાનો અવાજ આવે ઘડીક તો આમ આનો કૂતરાનો અવાજ, ઘડીક બિલાડાનો આવે, એવો મસ્ત મસ્ત અનોખા અનોખા અવાજ આવે અને આનંદ કરવી છે, મજા આવી જાય છે. તો મિત્રો, તો આ કેમ સાક્ષી કેમ ઉતી, જો મારા પગ ઉપર ઉતી છે અત્યારે, તો કેવી આરામથી ઉતી છે. જો છે કોઈ આવા છોકરા જે આમ આમ બેઠા શાંતિથી, તો કમેન્ટ કરી દો આપણે આપણે બોક્સમાં અને કમેન્ટ કરવાની ઢગલો કમેન્ટ કરી દેજો અને મજા આવે આવો બ્લોગ તમને મજા આવે જોવાની તો આપણે એક સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને ભૂલતા નહીં, તમને આવવાના મજા આવશે બ્લોગ જોવાની અને બહુ એટલે બહુ મજા આવશે. જો અત્યારે તો સાક્ષી એના કેમ પણ હોતી છે, તો કેમ પણ છે કોઈ છોકરા સાને મને હોતી શાંતિથી કાંઈ કાંઈ. તો અહીંયા આપણે વાસણ સાફ બાફ થઈ ગયું છે બધું અત્યારે જો. અને અત્યારે થમ્સઅપનો બાટલો આવી ગયો છે અહીંયા. થમ્સઅપનો બાટલો મિલો, થમ્સઅપનો બાટલો પીવે અહીંયા પીવે તો બધા. તો આ સ્પોન્સર છે આપણો. તો ચાલો દોસ્તો, વી આપણે થોડા પીવા અને ભૂરિકાને બીજા પેક આપણને બે પેક આપવાના છે. આ બીજો પેક લીધો છે અત્યારે તો
પેક પેક કરી માય ભાઈ.
પેક જ છે અમારો.
ના ના, સીધા છોકરાને પેક પેક નહીં કરવાનું. એ માવો નહીં ખાતો.
કોણ એને ખાતો મીઠો માવો
ભૂરી ક્યાં માવો ખાય છે? મીઠા માવો.
તો આપણે પેક આવી ગયો બીજો. આનંદભાઈ આપો ત્રીજો પેક. તો આપણે બેઠો થાય હું તો હું તો પેક પીવે પણ આમ જો એની પણ આમ અદા જો ખાલી આને અદા જો પણ આમ જો પણ પીવે કેમ પણ.
એ ભૂરી ભલે ને છોકરા, આ ભૂરી હમણાં પરાણે પાવાનો છે. અરે પાવાનો જ છે, પી જાય એટલે જ ને.
હે ઓ હો હો હતા ને આઈડિયા.